ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, નમસ્કાર મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ પોરબંદર janmashtami lok melo બે હજાર ચોવીસમાં. તો આપણે પ્રવેશ દ્વારે પ્રવેશ દ્વારથી અંદર પહોંચી ગયા છે. જોઈ શકો છો આજના દ્રશ્યો આ લોકમેળા પોરબંદર ચોપાટી મેદાન ઉપર. તો આજ ચોવીસ તારીખના દ્રશ્યો છે. મેળાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, લગભગ બધુંય ગોઠવાઈ ગયું છે, બસ આખરી ઓપ જ આપવાનો છે. આવતીકાલે મેળાનું ઉદ્ઘાટન છે. તો જોઈ શકો છો અલગ અલગ રાઈડ્સ, હોડીઓ, ચકડોળ અને ટૂંકમાં ઘણું બધું એમ. આ વખતે કંઈક અલગ જ વ્યવસ્થા સાથે થોડુંક જોવા મળ્યું છે. મોટા મોટા રસ્તાઓ, બે બાજુની સાઈડ બધું વ્યવસ્થિત ગોઠવેલું છે. ગયા વખતે કરતાં આ વખતે કંઈક ટૂંકમાં વિશેષ વ્યવસ્થિત છે. તો જોઈ શકો છો સુંદર મજાની હોળી, toratora brekdance, હોળી, મોટા ફજૂર ફારકા ટૂંકમાં અને ઘણું ઘણું બધું આ વખતે મેળામાં છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો જોઈ શકો છો આ મેળાના દ્રશ્યો છે. લગભગ એંસી ટકા આજે બધી મેળાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, બરાબર. જોઈ શકો છો ચકડોળના toratora brekdance, નાના મોટા બીજા ફજૂર ફારકાઓ જેવી ઘણી બધી વેરાયટી પણ આવી ગઈ છે. આપણે ફક્ત પહેલાં જ ગ્રાઉન્ડમાં જે મેન મોટું ગ્રાઉન્ડ છે એનો જ આ જસ્ટ વીડિયો છે. બીજા જે આનંદ મેળાના અને ચોપાટી મેળાનો છે તે એ કાલે પરમદી પછી લાઈવ મેળામાં વીડિયો ઉતારીને મોકલીશ. તો અત્યારે જોઈ શકો છો સુંદર મજાની વ્યવસ્થા છે. આ બીજી બાજુની સાઈડ આ વખતે સુંદર મજાના આવા નાના નાના સ્ટોલ રાખેલા છે કે જેથી કરીને નાના નાના ધંધાર્થીઓ આ સ્ટોલ બાબતે પોતાની જે તે વસ્તુ વેચી અને કમાઈ શકે. તો એવું આ સુંદર મજાનું વ્યવસ્થા વ્યવસ્થાવાળું છે. તો જોઈ શકો છો આ સ્ટોલ છે, બધા માંડવા એ રીતના બાંધેલા છે કે ખૂબ સુંદર અને સરસ વ્યવસ્થા છે આ વખતે. અને ટૂંકમાં એંસી ટકા કામ બધું પૂરું થઈ ગયું છે, હવે ફક્ત વીસ ટકા જ મારા ખ્યાલ મુજબ બાકી છે. આવતીકાલે લોકમેળાનું ઉદ્ઘાટન છે. તો ભવ્ય કાર્યક્રમ છે પોરબંદર janmashtami lok mela બે હજાર ચોવીસ. તો તૈયાર થઈ જાઓ મિત્રો. અને સમય અને સંજોગ પ્રમાણે કદાચ અગાસી પણ છે. આજે હરવડું આવી ગયું હતું એક વરસાદનું, તો આવી શકે છે એમ, પણ તો એ આપણો જે હરખ મેળાનો છે એ તો જવાનો જ નથી. એટલે તૈયાર થઈ જાઓ પોરબંદર janmashtami lok mela બે હજાર ચોવીસમાં. તો જોઈ શકો છો આ બધી ત્યાંની વ્યવસ્થા છે અને ખૂબ સુંદર વ્યવસ્થા છે. રસ્તા પણ ખૂબ પહોળા કર્યા છે. અને પોરબંદર નગરપાલિકા દ્વારા પણ આ વખતે થોડુંક ફ્રૂટ સેટિંગ ને આન તેન ઘણું બધું એવું એ લોકોએ જે જાહેરાત કરી હતી એમાં એની ઘણું બધું કીધું છે. તો સુંદર મજાની વ્યવસ્થાવાળું આ વખતે જોઈ શકો છો ચારેય બાજુ બધી સરસ વ્યવસ્થા છે. આવવા જવાના માર્ગો બરાબર એ એ બધું એટલું ખૂબ જ વ્યવસ્થિત છે. અને હજી અમુક કદાચ ટૂંકમાં ઘણું બધું છે એવું કહી શકાય છે. તો ચાલો આપણે આ મેળાના ફરતા ગ્રાઉન્ડની ચક્કર મારીએ, ફરીથી જોઈએ. જો બધા અલગ અલગ દ્રશ્યો છે. તો વાં એ મેળાનું ટોળું જામ્યું છે, માણસોનું ટોળું જામ્યું છે. હવે શેનું છે હાલો જોઈએ. રામાપીરના મંદિર પાસે જે એરિયો છે, દર વર્ષે આ એરિયામાં કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક હોય જ છે. તો આ વખતે પણ ગયા વર્ષના વિડીયામાં પણ એમ જ હતું ને આ વખતે પણ ચાલો આપણે ત્યાં જોઈને નજદીક જોઈને જઈએ શું છે. ઓહો, આ તો ફૂલ ડોઝર હે, અહીંયા તો ડોઝર ને ટ્રેક્ટર ને ઘણી બધી એવી એવી વસ્તુ છે. તો શું છે ચાલો આપણે નજીક થઈને જોઈએ. આ રામાપીરના મંદિરની બાજુની બાજુનું જે ગ્રાઉન્ડ છે સાઈડમાં એ ગ્રાઉન્ડ છે. તો જોઈ શકો છો અહીંયા બધા માણસો, કલેક્ટરો, પોલીસ પોલીસ સાથે અહીંયા ઉપસ્થિત છે અને બીજા બધા માણસો જે છે તે પણ છે. હવે આ કંઈક શંકા ટૂંકમાં મીન્સ કે આ આ જગ્યા છે તેનો કદાચ જે તે રીતના હોય એ રીતના વ્યવસ્થા ન કરી હોય ત્યાંના લોકોએ, એટલા માટે થઈને આ ટૂંકમાં ડોઝર ફૂલ ડોઝર પણ આવેલું છે. તો હું વ્યવસ્થા છે એ તો મને ખ્યાલ નથી, પણ જોઈ શકો છો મેળાનું ટૂંકમાં ત્યાં માણસોનું ટોળું ભેગું થઈ ગયું છે. આ ફૂલ ડોઝ ડોઝર પણ અહીંયા મગાવવામાં આવ્યું છે કે કારણ કે જે તે લોકો જે ધંધાર્થીઓ છે તેને કંઈ પ્લોટિંગની મિસ્ટેક હોય કે શું હોય મને ખ્યાલ નથી, પણ હું આજે જે મેળાનો ચક્કર મારવા આવ્યો તો એ રીતનું લાગ્યું. તો આ બીજો પ્રવેશ દ્વારથી આપણે પ્રવેશ કરીએ મેળાને. તો જોઈ શકો છો આ આખે આખા રસ્તે ખાવાના સ્ટોલ છે, જમવાના સ્ટોલ છે. જોઈ શકો છો ખોડિયાર પાઉંભાજી છે, મસાલા ઢોસા, ચાઇનીઝ, એલકે આઝાદ આઈસ્ક્રીમ ડીશ છે, પછી જલારામ છે, બરાબર, મકાઈ ઢોકળા, ખીસું વગેરે, રાધેશ્યામના ગોલા એ તો બહુ જોરદાર છે હો ભાઈ, બરાબર, શિવન ઘણું ઘણું બધું એમ. રાધેશ્યામના ગોલા તો ખાસ પ્રખ્યાત છે. લાઈવ ઢોકળા, સ્કીમ ગોટિયા, રાધેશ્યામ રાધેશ્યામ, રજવાડી પાઉંભાજી, ઢોસા, બરાબર, ઠંડા, સુપર લસ્સી, આઝાદ આઈસ્ક્રીમ ડીશ, ઘણું બધું. આ બધી લાઈન આખે આખી આપણે જમવાની જ છે. તો જોઈ શકો છો આ બધી આખી લાઈન જમવાની છે. આ બીજો ચોપાટી બાજુથી આવવાનો દ્વાર છે. રાધેશ્યામ, રાધેશ્યામના આ વખતે તો બહુ આવ્યા. રવિરાજ પાઉંભાજી, રાધેશ્યામ આઈસ્ક્રીમ ગોલા, કમલેશ આઈસ્ક્રીમ છે, બરાબર, પછી ખાખી પાઉંભાજી, આ પણ વર્ષોથી અહીંયા સ્ટોલમાં હોય જ છે, બરાબર. તો ખૂબ જોરદાર આયોજન છે આ વખતે, બરાબર, મેળાનું તો સુંદર આયોજન છે. જોઈ શકો છો આ મેળાનું એક સાઈડનું આખે આખું દ્રશ્ય છે કે જ્યાં બધા જમવાની ફૂલ ડીશો મળે છે. અને આ છે ત્યાંનું સ્ટેજ, જોઈ શકો છો આ સુંદર મજાનું સ્ટેજ અત્યારે શણગારવામાં આવ્યું છે. શણગારી લીધું છે આમ તો, પણ હજી થોડું ઘણું શણગારવાનું બાકી છે. તો અત્યારે ફૂલ તૈયારી કરી રહ્યા છે. જોઈ શકો છો સુંદર મજાનું સ્ટેજ છે અને સુંદર મજાની આ વખતે વ્યવસ્થા છે. હવે જોઈએ વરસાદ મેળો થવા દે કે નહીં. જોઈ શકો છો આકાશમાં કાળા ડિબાંગ વાદળો છે, તો હવે વરસાદ આવે કે નહીં જોઈએ. રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, એટલે બને તો ન આવે તો સારું, જેથી કરીને મેળો પણ વ્યવસ્થિત થાય અને ધંધાર્થીઓને પણ લાભ થાય. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.